સુરતના કપોદરા વિસ્તારમાં યુવકની હત્યા બાદ આજે પરિવાર યુવકની લાશ લઈને પહોંચ્યો હતો પોલીસ સ્ટેશન. પછી જુઓ શું થયું. મિત્રો, સુરતના કપોદરા વિસ્તારમાં હાલ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. 17 વર્ષીય સગીરની હત્યા કરવામાં આવતા મહિલાઓ રસ્તા પર ઉતરી હતી અને પોલીસ મથકનો ઘેરાવ કર્યો હતો. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના માલચીકા ગામના વતની અને હાલમાં કૃષ્ણાનગર કપોદરા વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ વાઘેલા ફળની લારી ચલાવી ગુજરાન ચલાવે છે. તેમના પુત્ર પરેશ વાઘેલા, ઉંમર 17 વર્ષ, હીરાના કારખાનામાં કામ કરી પરિવારને મદદરૂપ થતો હતો. રાત્રે કારખાનેથી ઘરે ફરતી વખતે આરોપી પ્રભુ રવિરામ શેટ્ટી દ્વારા નશા માટે પૈસાની માંગણી કરવામાં આવી હતી. પરેશે પૈસા આપવાનો ઇનકાર કરતા ઉગ્ર બોલાચાલી થઈ હતી અને પ્રભુએ ચપ્પુથી પરેશના પેટમાં ઘા ઝીકી દીધો હતો. ભારે ઇજાગ્રસ્ત પરેશને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનામાં 15થી 20 મિનિટની અંદર જ આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. આ મામલે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલમાં મહિલાઓની જે પણ રજૂઆત છે તેને અમે સાંભળીશું અને કાયદેસરની કાર્યવાહી કરીશું અને આમાં કોઈ પણ આરોપી હશે તેને છોડવામાં નહીં આવે. લોકોએ પોલીસ મથકનો ઘેરાવ કરી ન્યાયની માંગ કરી છે. મિત્રો, આ ઘટના બાદ ગત રાત્રે પરિવાર અને સમાજના લોકો પોલીસ મથકે ઘસી આવીને પોલીસ મથકનો ઘેરાવ કરીને ન્યાયની માંગ કરી હતી. તેમજ આજે સવારે પણ મોટી સંખ્યામાં લોકો પોલીસ મથકે પહોંચ્યા હતા અને ન્યાયની માંગ કરી છે. બીજી તરફ ત્યાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. આ ઘટનામાં પોલીસે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહીની હાથ ધરી છે. આરોપીએ રિક્ષા ચાલકને પણ ચપ્પુના ઘા ઝીક્યા. મિત્રો, આરોપી પ્રભુ રવિરામ શેટ્ટીએ એક રિક્ષા ચાલકને પણ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. રિક્ષા ચાલક ધીરેન્દ્રકુમાર શ્રી લાલજી યાદવ રિક્ષા લઈને દીનદયાળ નગર 3 રસ્તા પાસે ઓટો રિક્ષા ઊભી રાખીને શાકભાજી ખરીદી રહ્યો હતો, ત્યારે આરોપી પ્રભુ રવિરામ શેટ્ટી આવીને રિક્ષામાં બેસી ગયો હતો અને મુર્ગા કેન્દ્ર ખાતે છોડી દેવાનું જણાવ્યું હતું. ત્યારે રિક્ષા ચાલકે મારે રસોઈ બનાવવાની બાકી છે, તેમ છતાં હું તેમને મુર્ગા કેન્દ્ર છોડી દઉં છું તેમ જણાવ્યું હતું. આરોપી પ્રભુ રવિરામ શેટ્ટીએ રિક્ષા ચાલકને કહ્યું હતું કે થોડીવાર ઊભી રાખ, મારો મિત્ર આવે છે તેમ કહેતા રિક્ષા ચાલકે મને મોડું થાય છે, તમે નીચે ઉતરી જાઓ તેમ કહેતા આરોપી પ્રભુરામ શેટ્ટીએ રિક્ષા ચાલકને જમણા ખંભાના ભાગ તથા જમણા બગલના નીચેના ભાગે અને ડાબી બાજુ કમરની ઉપરના ભાગે ચપ્પુના ઘા ચીકી દીધા હતા. ઇજાગ્રસ્ત રિક્ષા ચાલકને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાયો છે, જ્યાં તેમની સારવાર ચાલુ છે.